બેને ના બેહાડ્યા. એટલે અને આપણું ખેડૂત તરીકેનું સાધન કે જે એક આપણા પાસે ચા મોટી મોટી ગાડીઓ છે, ફોર્ચ્યુનર આવી, આપણી પાસે જે વ્હીકલ છે એ હોન્ડા હોય તો હોન્ડા લઈને આવજો, રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો, ટ્રેક્ટર હોય તો, અને બધા ગીતો બહેનોને પણ લાવજો. ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પૂછું નથી ભરવાનું. કોઈ પણ દીકરી હોય, અને આમ તો છોકરા બધા મીડિયામાં ને એમાં લખે છે, બનાસની બેન ગેની બેન. મેં સૂત્ર વાંચ્યું બે ત્રણ વખત કીધું, કોઈ કે લખનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે. અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે અઢારે આલમની છત્તીસે કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે. અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય, આપણી દીકરી હોય, ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોય છે. એટલે પહેલી વખત એનું સંતાન, પહેલું સંતાન પરણે એ ટાઈમે કડા ધડા મામેરું હોય, અને બીજી વખત બધા જે મળે એ કપડાં લઈ જવાનું હોય. પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે, એટલે કડા ધડાનું છે. કદાચ મહા વિધાનસભાના મતદારો એમ કહે કે બેન હજી બે વાર ભર્યું છે, પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે. અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું બાપુ. કેમ કે હું બનાસકાંઠા છું, મારો મત વિસ્તાર એ પાટણનો નથી. સામેના ઉમેદવાર ઈ આપણા મહેમાન છે, એમનો મત વિસ્તાર, એમનું વતન તો વડગામ છે, અને વડગામ એ આપણા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર આવે છે. એટલે મામેરાની સાચી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે, અઢારે આલમ પાસે હું પોતે છું. અને મામેરું એટલે કોઈ રૂપિયા નથી જોતા, હીરા નથી જોતા, મોતી નથી જોતા, પૈસા નથી જોતા. મામેરામાં તમારી પાસે વધારે વધારે 2 દિવસ માગું છું, અને 2 દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડે ધડે આવો, અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું 80 થી 90% થાય, આ 2 દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો. અને જ્યારે પાલનપુરની અંદર મતગણતરી થાય, મતગણતરીની વખતે જ્યારે મજબૂતાઈથી પરિણામ આવે ને દિલ્હીના દરબારમાં ખબર પડે કે બનાસકાંઠાની જનતાએ, બનાસકાંઠાના જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજની દીકરી, જે ઠાકોર સમાજની દીકરીનું મામેરું ભર્યું અને મામેરું છે અહીંથી કરીને દિલ્હી સુધી એની હાકલ થાય અને ઇતિહાસમાં એનું નામ લખાય કે કોઈક બેન દીકરી જ્યારે મામેરું માગે ને ત્યારે આ તો આપણે તો એક કોઈક બેન દીકરી ગમે એ કાંઈક માગે તો રામાપીરની જગ્યામાં છે કે અનેક શહીદ થઈ ગયા છે, અનેક વારે ચડ્યા છે. આ તો એવડું મોટું નથી કરવાનું. રામાપીરનો હેલો તો મને પાછો બહુ આવડે, અને રામાપીરના હેલાના ભાગરૂપે આપણે કહીએ તો આજ કમર કસી અને આટલું જ તમારે કરવાનું છે અને આટલું કરવાનું છે. ત્યારે ભાઈ ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ ચાલુ સત્તામાં બેઠેલા લોકો, ચાલુ સત્તામાં બેઠેલા લોકો કોઈ પણ સમાજના આગેવાનને, યુવાનોને કોઈ પણ રીતે દબાવવા માટેનો પ્રયત્ન ના કરે. અને કોઈ દાદા થઈને ફરતા હોય તો દાદા બે જ હોય, એક હનુમાન દાદા અને બીજા ગણપતિ બાપા, ગણપતિ દાદા, બીજા કોઈ દાદા નથી. અને બીજા કોઈ દાદા નથી. ત્યારે આપણે કોઈ દાદાની બીક પણ રાખવાની જરૂર નથી. અને આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો, ઘણા લાંબા સમયથી બેઠા છો, અવારનવાર મળશું, પણ આ શરૂઆત તમારાથી કરી છે અને શરૂઆત પર ખૂબ મને આનંદ થયો છે. ખૂબ સારી શરૂઆત કરી છે. આજ તમે આટલા 3 વાગ્યાથી ભૂખ્યા બેઠા છો, છતાં અમારા ઉપર લાગણી, પ્રેમ ને સ્નેહ હોય, નહીંતર તો ગાડીઓ ને બસો બધું ઠાલું ઠાલું થતું હોય છે, આ બેહવા વાળું કોઈ નથી હોતું. ત્યાં લાગણીનો પ્રેમ ના હોય ને ત્યાં કાંઈ બીજું હોતું નથી. અને તમે જે મારા ઉપર પ્રેમ, લાગણી ને અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે, ત્યારે ભરોસાની જવાબદારી પણ આવનાર સમયની અંદર અમારી થશે. અને જવાબદારીના ભાગરૂપે તમે બધાય મારા સ્વભાવને ઓળખો છો. મારો જે એક લડાયક સ્વભાવ કે હર હંમેશા હું અન્યાય સામે લડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એમાં ક્યારે પણ પીછેહટ નથી કરી. ભાઈ જિગ્નેશ મેવાણી માટે લડવું પડ્યું હોય, દલિત સમાજ માટે, રબારી સમાજ માટે, ઠાકરસિંહ માટે લડવું પડ્યું હોય કે બ્રાહ્મણ સમાજ માટે, અમીરામભાઈ માટે લડવું પડ્યું હોય કે કોઈ પણ બેન દીકરી માટે જ્યારે અન્યાય થયો હોય ને તો એના પોલીસ સ્ટેશનના પીએસઆઈના કોલર પકડવાનો વારો આવ્યો હોય તો પણ ગેનીબેને ક્યારે એ બાબતમાં પીછેહટ નથી કરી. એ બાબતની તમને બધાને ખાતરી છે. વિશેષ ન કહેતા હવે આપ સૌ પહેલી આવીશું, પૂછવું છે, મામેરું ભરવાનું છે અને જવાબદારી તમારા બધાની છે. એ શબ્દ સાથે ખૂબ ખૂબ આભાર.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે બનાસકાંઠા લોક સીટ પર પ્રથમવાર મહિલા ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે તે બદલ હું મોદી સાહેબ તથા રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા દાદા સ્વ ગલબાભાઈ નાનજીભાઈ પટેલ બનાસ ડેરીના આદ્ય સ્થાપકના પરિવારની હું દીકરી છું અને બનાસ ડેરીના કારણે તમે જાણો જ છો કે બનાસકાંઠાના લોકોને રોજગારી મળી છે અને એમનું જીવન ઉજાગર બન્યું છે. પાર્ટીએ એમને શ્રદ્ધાંજલિ આપી છે મારી પસંદગી કરીને, એવું મારું માનવું છે. બનાસકાંઠા સીટ પર મોદી સાહેબે જે પ્રથમવાર મહિલાની પસંદગી કરી છે તે બનાસકાંઠાની દરેક મહિલાનું સન્માન કર્યું છે. જ્યારે આપણા આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ વાવના ધારાસભ્ય હતા ત્યારે નડાબેટનો જે વિકાસ થયો છે તમને સૌને ખબર છે તથા વિકાસના અનેક ઘણા કામો તેમના સમયમાં થયા છે. વાવ તો સરહદી વિસ્તાર ગણાય છે અને સરહદી વિસ્તારનો વિકાસ કરવો બહુ અગત્યનો છે. મોદી સાહેબના નેતૃત્વમાં Banaskantha જિલ્લાની સરહદો બહુ સુરક્ષિત છે અને તેને હજી પણ વધુ સુરક્ષિત બનાવવા માટે કેન્દ્રમાં મોદી સાહેબ હોવા જરૂરી છે. અને કેન્દ્રમાં મોદી સાહેબ ક્યારે હશે કે જ્યારે બનાસકાંઠા સીટ ઉપરથી ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે તો કેન્દ્રમાં પણ મોદી સાહેબ રહેશે, તો આપણી સરહદો વધુ સુરક્ષિત બનશે. આપણે બધા જ સમાજોને સાથે લઈને ચાલવાનું છે અને બધા સમાજોનો વિકાસ થાય એવું કામ મારે કરવાનું છે. કોઈ એક વ્યક્તિની તાકાત નથી કે બનાસકાંઠાની આટલી મોટી સીટ ઉપર વિજય મેળવો, પણ અહીંયા દરેક બેઠેલા મારા વડીલો, ભાઈઓ, બહેનો, તમે બધા જ ઉમેદવાર છો, એ રીતે તમારે મહેનત કરવાની છે અને આપણે બનાસકાંઠા વતી વાવમાં સૌથી વધારે લીડ મેળવી અને મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે. મને છેલ્લે એટલું જ કહેવું છે કે વાવના પ્રજાજનો, વાવના કાર્યકર્તાઓ માટે જે પણ મહેનત કરવી પડશે એ હું મહેનત કરવા માટે તૈયાર છું. મહેનતનો નિત્યક્રમ તો મારો રોજનો રહેલો જ છે. હું શિક્ષણ સાથે જોડાયેલી હોવાથી રોજ મહેનત કરવી એ તો મારો નિત્યક્રમ છે. માટે એને મહેનત કરવામાં હું જરાય પણ પાછી નહીં પડું એ હું આપ સૌને અત્રે ખાતરી આપું છું. માટે અત્યારે હું તમારી બહેન અને દીકરી તરીકે તમારી સાથે ઉપસ્થિત છું, તો મારે તમારા આશીર્વાદની ખૂબ ખૂબ જરૂર છે. ફરીથી એક વાર આપને વિનવું છું કે વાવ થકી ભવ્ય વિજય મેળવી અને આપણે બનાસકાંઠા વતી એક કમળ મોદી સાહેબના ચરણોમાં જરૂરથી ધરાવીશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.